નમસ્કાર ગુજરાત, પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે વીસમો હપ્તો આપવાનો છે એ વીસમા હપ્તાની તારીખ છે એ જાહેર થઈ છે કે નહીં અને કયા ખેડૂત મિત્રોને આ બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે એ અંગેની માહિતી આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજનો વીડિયો અંત સુધી જોતા રહેજો, કારણ કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રોની કમેન્ટ આવતી હતી કે બે હજાર રૂપિયાના જે ઓગણીસમો અને વીસમો હપ્તો છે એના વિશે સમાચાર અને માહિતી આપો, કારણ કે મિત્રો ઓગણીસમો હપ્તો જ્યારે સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવ્યો એટલે કે સરકાર દ્વારા વીસમો હપ્તો આપવામાં આવશે કે નહીં એ અંગે પણ દરેક ખેડૂત મિત્રોને માહિતી જોતી હતી. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યારે ઓફિશિયલી જાણકારી કે માહિતી સરકાર દ્વારા છે એ પ્રાપ્ત કરવામાં આવી નથી, પરંતુ અત્યારે જે સોશિયલ મીડિયા આધારિત સમાચાર અને માહિતી મળી રહી છે એના આધારે તમને જણાવી દઈએ તો પી એમ કિસાન સન્માન નિધી યોજના એટલે કે દરેક ખેડૂત મિત્રો જે આ યોજના વિશે જાણતા નથી કે દરેક ખેડૂત મિત્રોને આ યોજના વિશે માહિતી નથી એ ખેડૂત મિત્રોને જણાવી દઈએ અને સમાચાર પણ આપી દઈએ કે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો મેળવવા માટે જે ખેડૂત મિત્રોએ જે પ્રોસેસ કરીથી ફોર્મ ભર્યા હતા એ જ રીતના વીસમો હપ્તો મેળવવા માટે પણ તમારે ફોર્મ ભરવા પડશે, કારણ કે ઓગણીસમો હપ્તો સરકાર દ્વારા છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જ્યારે આપવામાં આવ્યો ત્યારે સરકાર દ્વારા ફાર્મર રજિસ્ટ્રેશન તેમજ ખેડૂત નોંધણી ફરજિયાત માંગવામાં આવ્યું હતું. એ જ રીતના વીસમા હપ્તામાં પણ આ સ્ટેપ છે, પ્રોસેસ છે માંગવામાં આવશે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત બે હજાર રૂપિયા જે આપવામાં આવે છે એમાં ખાસ કરીને ગરીબ ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ બેંક એકાઉન્ટમાં જમા થતો નથી. તો એવા ખેડૂત મિત્રો પણ વારંવાર કમેન્ટ કરતા હોય છે કે અમને હજુ સુધી બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો, એક પણ હપ્તો ન મળ્યો હોય એવા ખેડૂત મિત્રોની પણ ઘણી બધી કમેન્ટો આવતી હોય છે. તો મિત્રો, આજે આપણે એ પણ સમાચાર અને માહિતી જોઈશું કે પી એમ કિસાન સન્માન નિધી યોજના એટલે કે બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વીસમો હપ્તો ક્યારે આવશે એની પણ સંપૂર્ણ માહિતી જાણીશું. તો સૌપ્રથમ તમને જણાવીએ તો પી એમ કિસાન યોજના, જો તમે આ યોજના સાથે જોડાયેલા છો અથવા તો જો તમે આ યોજનાના લાભાર્થી છો તો તમારા બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે એ જાણવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ રકમ છે એ ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવામાં આવે છે અને ખેડૂતોના બેંક ખાતામાં સીધી મોકલી દેવામાં આવે છે. તો મિત્રો, ભારતમાં કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેવા માટે આપણે અનેક પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. એટલું જ નહીં, ઘણી વખત મિત્રો આધાર કાર્ડ કે કેવાયસી જેવા કામ પણ કરાવવા પડતા હોય છે. તો આપણે મિત્રો જાણી લઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના વિશે વાત કરવાની છે ત્યારે આ યોજના વિશે તમને એક અપડેટ આપી દઈએ કે જો તમે કોઈપણ યોજનામાં તમારો મોબાઈલ નંબર અપડેટ કરાવો છો અથવા તો મોબાઈલ નંબર આપો છો તો એમાં સરકાર દ્વારા છે ઘણી વખત તમને લાભ આપવામાં આવતો હોય છે. હવે મિત્રો, સરકાર દ્વારા છે એ તમારા મોબાઈલ નંબરને પણ અપડેટ કરવામાં આવતા હોય છે, કારણ કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રો છે એ મોબાઈલ નંબરને પણ રજિસ્ટ્રેશન કરાવે છે. તો આ વખતે મિત્રો, તમે જો પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત મોબાઈલ નંબર છે એ અપડેટ નથી કરાવતા તો તમારા બેંક એકાઉન્ટમાં આ વીસમો હપ્તો છે એ ન પણ આવે, કારણ કે મિત્રો, ખેડૂતોના બેંક ખાતામાં છે એ બેંક એકાઉન્ટમાં આ વીસમો હપ્તો ક્યારે આવશે એ વિશે છે એ દરેક ખેડૂત મિત્રોને માહિતી જોઈતી છે. તો હવે તમને જણાવી દઈએ તો તમે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત તમારો મોબાઈલ નંબર છે એ પણ રજિસ્ટ્રેશન કરાવી રાખજો. હવે તમારા બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ભારત સરકાર દ્વારા આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છે એ હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ રકમ ડીબીટીના માધ્યમથી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર છે એ કરવામાં આવતી હોય છે. તો આ વખતે મિત્રો, આ પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતની જે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે મોકલી આપવામાં આવશે એ વિશે સમાચાર જાણીએ. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતનો ઓગણીસમો હપ્તો છે ગત મહિનાની એટલે કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આપવામાં આવ્યો હતો અને ત્યાર પછીથી અત્યાર સુધીમાં ઘણા બધા ખેડૂત મિત્રો આ યોજના વિશે એટલે કે આ જે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતનો જે ઓગણીસમો હપ્તો છે એ પછીના વીસમા હપ્તા વિશે માહિતી મેળવવા માંગી રહ્યા છે અને એ પણ જણા જાણવા માંગી રહ્યા છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે વીસમો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે. તો એ દરેક ખેડૂત મિત્રો માટે સમાચાર આવી ગયા છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જોડાયેલા જે ખેડૂત મિત્રો છે એમના બેંક એકાઉન્ટમાં આ વીસમો હપ્તો છે ક્યારે જમા થઈ શકે. તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરેલા દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં આ વીસમો હપ્તો છે આપવામાં આવશે. દેશભરમાં ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેમને આ વીસમા હપ્તાની છે એ ખૂબ જ જરૂરી છે, કારણ કે ઓગણીસમો હપ્તો પણ નથી મળ્યો, અઢારમો હપ્તો પણ નથી મળ્યો, તો આવા ખેડૂત મિત્રો છે વીસમા હપ્તાની પણ રાહ જોઈને બેઠા છે. સરકારે આમને માટે છે ઓગણી બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના જ્યારે બહાર પાડવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા એટલે કે કુલ આડત્રીસ હજાર છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આપી દેવામાં આવ્યા છે અને હવે પછીનો જે વીસમો હપ્તો ખેડૂતોને આપવામાં આવશે તો એના વિશે પણ સરકાર દ્વારા છે એ જે પંદર તારીખે જે રિપોર્ટ આપ્યા છે, સમાચાર આપ્યા, એમાં કહેવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતના હેતુ છે એ નાના હેતુને નાના ખેડૂતોને આર્થિક રીતે મદદ પ્રદાન કરવામાં અને આ યોજના અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ પૈસા છે એ એમને બે હજાર રૂપિયાના અલગ અલગ હપ્તા આપવામાં આવે છે અને આ યોજના અંતર્ગત મોબાઈલ નંબર પણ અપડેટ કરાવવા માંગો છો તો ઘરે બેઠા પણ તમે ઓનલાઈન અપડેટ કરી શકો છો તમારો મોબાઈલ નંબર અને કેવાયસી પણ કરાવી શકો છો. તો સરકાર દ્વારા પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ઘણી બધી એવી સ્ટેપ અંતર્ગતની પણ માહિતી આપી છે કે જો તમે એ સ્ટેપ ફોલો કરો છો તો તમારું કેવાયસી પણ કમ્પ્લીટ થઈ જાય છે ઘરે બેઠા બેઠા, અને તમને બે હજાર રૂપિયાના હપ્તા વિશે છે એ ઘરે બેઠા જ છે એ ઇન્ફોર્મેશન એટલે કે માહિતી અને સમાચાર મળી જાય. તો એ હેતુથી પણ આ યોજના છે એમાં ઘણી બધી એવી અપડેટ આપવામાં આવી છે. અને પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત આ વર્ષે છે મિત્રો તમને છ હજાર રૂપિયાની જ આર્થિક સહાય આપવામાં આવશે. તમને ઘણા બધા એવા સમાચાર મળતા હશે, ખોટા સમાચાર પણ કહી શકાય કે જેમાં કહેવામાં આવતું હોય કે પીએમ કિસાન યોજનામાં છ હજાર રૂપિયાની જગ્યાએ આઠ હજાર રૂપિયાનો હપ્તો આવશે, નવ હજારનો હપ્તો આવશે કે દસ હજારનો હપ્તો આવશે. તો આ તદ્દન ખોટા સમાચાર છે, એની તમારે દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે મિત્રો પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે એ માત્ર ને માત્ર છ હજાર રૂપિયાની જ આર્થિક સહાય છે એ આપવામાં આવશે. તો દરેક ખેડૂત મિત્રો એ અંગે છે એ જાણકારી લઈ લે અને માહિતી પણ મેળવી લે, કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ કોઈપણ પ્રકારનો ફેરફાર કે પછી આ યોજના અંતર્ગત કોઈપણ પ્રકારની છે એ વધારાની રકમ પણ ખેડૂતોને આપવામાં નથી આવી, જેની દરેક ખેડૂત મિત્રો ખાસ નોંધ લઈ લે. અને મિત્રો આ વખતે પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવશે એ લાભ પણ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધો ડીબીટીના માધ્યમથી, ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી આપવામાં આવશે. એટલે કે હવે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ માધ્યમથી આપવામાં આવે છે. અને આ વખતે જે હપ્તો આપવામાં આવશે એમાં પણ ખેડૂતોને બેનિફિટ આપવામાં આવશે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જ્યારે પણ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે ત્યારે ખેડૂતોને સીધો જ લાભ આપવામાં આવતો હોય છે. ઘણી વખત એવું કહેવામાં આવતું હોય છે કે ખેડૂતો જ્યારે કેવાયસી નથી કરાવતા તો એ કેવાયસી વગરના ખેડૂતોના બેંક એકાઉન્ટમાંથી હપ્તો છે એ પાછો ખેંચવામાં આવે, અથવા ખોટી રીતના જે પણ ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા હોય કે પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ખોટો લાભ લઈ રહ્યા હોય એવા ખેડૂત મિત્રોને પણ હવે લાભ આપવામાં નહીં આવે. તો જે પણ ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જોડાયેલા છે એમને ખાસ વિનંતી છે કે તમારા પીએમ કિસાન યોજનાનું છે એ સ્ટેટસ ચેક કરો અને એમાં જે બે હજાર રૂપિયાના હપ્તા વિશે માહિતી આપવામાં આવતી હોય એ માહિતી પણ તપાસો, કારણ કે ઘણી વખત પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત બે હજાર રૂપિયાની ખોટી માહિતી છે એ તમને મળતી હોય છે અને આ ખોટી માહિતીના લીધે પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો બે હજાર રૂપિયાના હપ્તા વિશે છે એ જાણકારી નથી આપતા કે સરકાર પાસેથી જાણકારી નથી મેળવતા, એમને પણ હપ્તો છે એ અટકી શકે છે. એટલે કે એમનો હપ્તો છે એ ખેડૂતોને પાછો મળી શકતો નથી અને સરકાર દ્વારા છે એ ખેડૂતો પાસેથી હપ્તો પણ પાછો ખેંચવામાં આવતો હોય છે. ઘણી વખત મિત્રો ખેડૂતોની એવી કમેન્ટ આવતી હોય કે અમને બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એ હપ્તાની રકમ પાછી ખેંચી લેવામાં આવી છે અને અમને હપ્તો છે એ નથી મળ્યો. તો આવા ઘણા બધા ખેડૂત મિત્રોની જે કમેન્ટ હતી એના વિશે આપણે માહિતી અને સમાચાર છે એ આવનારા સમયની અંદર જોઈશું. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.